ખૂબ ખૂબ ધન્યવાદ તો પ્રથમ નાથાભાઈ છે કે જે આપણને અહીંયા આમંત્રિત કર્યા અને આ મહાપુરુષોના જે શબ્દો છે આપણા સર્વને સુધી પહોંચ્યા છે આ મહાપુરુષે તો ઘણી બધી સારી વાત કરી જે તો મારે એને ન કહેવાય કે આમ નથી એમ કેમ કે તો મારી હમણમાં પણ કંઈક ભૂલ કહેવાય પણ આપણે એ વાત ઉપર જવાનું છે કે સમયને બહુ ધ્યાનમાં રાખીને આ બધું ભજન સત્સંગમાં જવાથી કંઈક આપણે હરખું કરવું પડે જો ન થાય તો આપણે જે જઈએ છીએ ને એ આપણો ધક્કો છે અહીંયા ઘણીવાર વાર આપણે એવું હોય છે કે આપણે અરીસા સામે ઉભા રહીને આપણા માથાના વાળ કે કપડા કંઈક હરખા કરતા હોઈએ તો અરીસાની સામે હોય ત્યારે હરખા કરી લેવાય કે પછી પરખેજન કરાય એને સામે હોય ત્યારે કરી લેવાય કે એમ આપણને આ અરીસો જે મળ્યો છે અત્યારે એને સન્મુખ રહીને જ આપણે હરખો કરી લીધા જેવું છે તો આમાં હું વાંકું છે એક શબ્દની પાછળ આપણને એ પણ ખ્યાલ હોય છે હું અને કોને છે કઈ તકલીફ છે આમાં શરીર ને જો કઈ તકલીફ હોય તો ડોક્ટર પણ જવું પડે આપણે તો એ હરખું કરી દઈએ કઈ તો આત્માની જે તમે વાત કરો એને કઈ અડાવલું છે ના તો આપણે કઈ કહી શકીએ એમ નથી

નથી એના પુરાવા છે એ લક્ષ્મણ નથી આવતો એના પુરાવા છે પણ લક્ષ્મણ લઈ આવ્યા એનો કોઈ પુરાવો હોય તો મને કયો પછી આપણે ઇંગલાવું પીંગલાવું સુખમણા ની વાતો કરતા હોય બાપુ એકાદ તો મને આવડે બંકનાર કે ઇંગલા પિંગલા નો કોઈ મુદ્દો તો કોઈ બતાવી દો કઈ મુદ્દો હોય તો હા મુદ્દા વગર વાત છે બધી આ અનુમાને ઘડેલી ભલે મહાપુરુષે વાણી દ્વારા કીધું હોય પછી તો એને ન્યાય ઉભી ખબર પડી હોય એટલે કીધું હોય પણ તમને જ્યાં જ્યાં લઈ ગયા છે જ્યાં ઉપદેશ પણ ન્યાયની વાત કરો ને કઈ નથી એનો એક પુરાવો કહી દો કે રવિરામ મહાત્મા છે લક્ષ વિના ના રહે અને લેખા લક્ષ હોય તો બરોબર છે આ તો લક્ષ વિના લક્ષ વિના ના રહે અને લેખા તો કે કઈ ભૂમિકા એવી છે કે જ્યાં હું તું તે નહીં જો આમાં ત્રણ માંથી એકાદું હોય તો આપણે કઈ કહી શકીએ

ગોચર અને અગોર અગોચર વચ્ચે ફરક શું છે ગોચર કહેતા ઇન્દ્રિયો વડે તમે જે કાંઈ નક્કી કરી શકો એ પણ જે ઇન્દ્રિયો જ્યાં કામ આપતી નથી અને નક્કી કરવું એને શું કહેવાય તો કે ઈ અગોચર છે અને આ વસ્તુ જે પડી છે ને એ તો એ જગ્યાએ પડી છે એટલે એને ન્યા આપણે કાંઈ હલે કરી શકીએ એમ નથી અને અલખની કદાચ આપણે વાત કરતા હોય તો અલગ તો સીધી ભાષામાં કેવા લખવામાં નથી આવતો અનહદ નિર્વાણી બહુ શબ્દો પર વિચાર કરવા જેવો છે અલખ ને મારે લખવો છે પણ કેમ કરી લખે કારણ કે એ તો નિર્વાણી છે અલગ લખે સો અનહદ નિર્વાણી બિન રસના એ બોલે રસના જે બધો તો આખી જગત ના તમામ શબ્દો તમે બોલી શકો છો પણ આ અલગ ને બોલવું હોય લાવવું જ કરવું છે નથી જ્ઞાન તમને કઈ બહુ આગા પાછું કરતા નહીં પણ આ બધા અત્યારે આ મેળાવડો થયો છે ને સંતો નો આમાં જૈન કાક કરી લીધા જેવું કેવું કરવા જેવું છે કે સવડવું છે સમજણમાં માં હવે સંત મળીને ને બાકી તો પોપટ ને તમે શીખવાડો ને કે રામ રામ બોલીએ તો એવડો હોય છે બોલવા બાકી રામ રામ બોલે છે બાકી રામ ખબર નથી એટલે અહિયાં નિરાત મહારાજ કે છે के चार वेद मुख भाषण भत्ती पंडित जुग्गुरा प्राजा आत्मराम अटल ने परशाते दूरमती ने दादा बरे अग्न्या सो बीते नाम मने इनका भणे लोग थोड़ो सो એટલે કાક વાસી લખેલા આવડે ને કઈક બતાવું તેલા એમેય મળ નથી આવે એમ કે બરાજ ના સો બીતે નામ આ બની બરે છે કાચું નિરાંત કરે નેચર માં ના આ પ્રભુ નામ છે એક કાચું કે જે નામ છે ને ઈ નેચર છે તો ઈ સનત નકી થાય છે હરજી મહારાજ થઈ ગયા એની વાણીમાં કંઈક આપણને સંજ્ઞા કરે છે આપણે એ વાત ઉપર થોડીક વાત કરીએ બાકી તો વાતો તો ઘણી બધી લાંબી છે હરજી મહારાજ ક્યાં છે કે મન કયા મહંત થવું મોટું તો બધા થવાનું ગમે છે આમાં પણ કોને આમાં ડખો મન ને બીજા કોઈને મન કઈ માન થવું એટલે મન તું છે તારા મન નો ગુરુ તું થા પછી કઈ કરવાનું શું છે કે કારણ કે આવડા મન નો ગુરુ જો થાય ને તો કોઈ હરખો આવે છે પણ બન્યો છે મન નો ગુલામ મન કે એમ ઈ કરે છે અને મન જે રહ્યું ને એ પછી ઇન્દ્રિયો નો ગુલામ એટલે આપણે તો ઇન્દ્રિયો ના ગુલામ નહીં ગુલામ કે નહીં હવે કોઈ દે હરખો આવે કોઈ દે હરખો નો આવે કે પછી પછી આગળ શું કે છે કે કહે મન યોગ સાધુ આમાં ન ઓળખો લાઈન કાંઈ યોગ ક્રિયા કરવું કે હવે યોગ કરવું હોય તો યોગી બનવું પડે કે યોગી કરવું હોય તો થયું હોય તો સમાધિ આ ધ્યાન આ બધું કરવું પડે કે નહીં મન કઈ યોગી જેવો લે યોગી તું છે આ તર્ક ટળે તો તરત સમાધિ આમાં કહે કરવાનું શું છે કે હવે આમાં કઈક

આપણને નાનો દેખાય મોટો દેખાય એટલે તારા કર્તવ્ય ની માલ પણ શું હશે એ વાત કરી જોઈએ એટલે મહાપુરુષ આપણને એમ કે છે કે તું સર્વ ની અંદર જો સમાન દ્રષ્ટિએ બધાને જોઈશ ને તો તારે સંન્યાસ લેવાની કઈ જરૂર નથી

મન કઈ બ્રહ્મચારી થવું પછી કઈ કરવાનું છે હવે આ તો લતન કર્યા પછી ભાગો કઈ થી એક મહાપુરુષ બહુ હડવું બોલે છે જંગલ માં એક હું કામ ગયા ખબર છે કઈ ક્યાં કરજે માથે કરોડ બે કરોડ દેવું થઈ જાય ને કે આ નહીં મેળ આવે ભાગો કઈ ગયા કરજે કઈક ગયા હવા દે કઈક ને મળે ની નારી હોનામાં ભાઈ ક્યાંથી રીતે ગીરધારી કે પાત્રીસ આળી વર્ષ પસાર વર્ષ થઈ ગયા બાય નો ક્યાંય મેળ નો આવ્યો એટલે કે હવે આમાં કઈ મેળ આવે એવું નથી તો કે બાબો એટલે એમાં મેળ આવે એવું નથી મન કે બ્રહ્મસારી થવું બ્રહ્મસારી પણ તું છે કામીની કરતા કામ જીત ને કયા કરવાનું શું છે બાઈ ને કાઢવાની કઈ જરૂર નથી અને હશે ને તો એ રોટલો એ કરી દે કોઈ મહેમાન આવ્યા છે તો સા એ બનાવી દે લુબડે મેલા થયા છે એ ધોઈ દે બોલો જંગલમાં જઈ એને અને ભૂટી પટે થઈ કરતા સંસારમાં રહી જાય ને એટલે કીધું સંસાર માં સરસો રહી મને રાખે મારી પાસ એને કહીએ હરીનો પછી મન કહે પાપી કેમ થઈ આ બધું તો ઠીક છે પણ આ આપણે પાપ ને પુન ની વાત કરે છે તો પાપી થવું તો શે નથી એટલે પાપી થવું જ છો કેમ પાપી હું તો કે આમાં સ્વાર સિંહ્યો ને એ જ હિંસાનું ભગતનું કહેવું છે શરૂઆત તો નથી થાય છે સ્વાર્થ હિંસા નું પગથિયું કરવાનું શું છે તો કે આલો ન પાકી દવા કે મારે પુનશાળી થવું છે એટલે પુનશાળી પણ તું જ છે કે તો કે એના માટે શું કરવું મન કે પુનશાળી થવું એટલે પુનશાળી તું જ છે તારો પરમારથ બીજા કોઈનો નહીં પરમારથ કરવો એ જરૂર છે બીજા નો રહેવા દે પોતાનો પરમારથ કરે પોતાનો પરમારથ કરવો હોય તો શું કરવું જોઈએ એટલે નિરાંત મારા કે છે

સર્વે મુકાય તમને બોલ્યું ને એમાં હું કઈ ભૂલ ગોતવા દેવું ને એ મારું કર્તવ્ય છે હો ક્યાં સુધી હું મુક્ત નથી હું બોલું એમાં તમે કૈક લઈ આવો ને તો તમે ક્યાંક ત્યાં તો હલવાના કે દે એટલી વારી તમને કોઈ દિવસ તન કાળમાં મુક્તિ મળી શકે નહીં એમાં પછી મન કઈ ભૂત નડે છે લગભગ તો આમાં કોકમય એવું છે ભૂત નહીં લડતો મતલબ આપડે ભૂત તો બધા ને છે એમાં રાતે અંધારાના વ્યાજ આવે એટલે ખબર પડે એટલે મન કાંઈ ભૂત નડે છે એટલે આ ભૂત પણ તૂજ છે જો નિરાંત ની ગાદી સમજો હોય ને તો ખબર પડી જાય કે આમાં ભૂત એવું શું છે એમ નક્કી કરાવવામાં છે એટલું નક્કી કરી નીકળે જાય કે મારા સિવાય બીજો કોઈ ભૂત નથી તો આમ તો એનો દોડો પાર થઈ જાય મન કાય ભૂત નડે છે એટલે ભૂત પણ તૂજ છે સ્વાર્થ કાઢે હિંસા ઓળ આવે તહે કરવાનું શું છે કે બીજું આમાં પછી છેલ્લે બે મુદ્દા એવા છે એમાં આપણે બહુ ધ્યાન આપવા જેવું છે મન કે આત્મા ઓળખું જેથી આપણે સમજવાય ગયા તા એક રથ લઈને ગયા તા મારા મારે આત્મા ની ઓળખાણ કરવી કારણ કે ભજન મેં સાંભળેલું આપણે આ કોક નું કીધેલું સાંભળી ગયા સાંભળીને પછી રવાડે સડી ગયા આત્મા ની ઓળખાય વિના ભવના ના ફેરા નહીં મોટે ને કરલે આત્મ બોધ ને આત્મ નિરખો તો નિર્વાણ આવું ભજન માં જઈને આપણે સાંભળી લીધું સાંભળ્યું સાંભળ્યા પછી આપણને ભાઈ ઉપાડો આવ્યો તો આપડે નીકળી જાય એમાં ક્યાંય ગુરુ પણ દેખવું જોઈએ મારા આત્મા ને ઓળખવો એટલે ખરેખરી ઓળખવાની ચીજ છે ભાઈ

પછી કઈ કરવાનું શું છે જ્યાં સુધી આ બે મુદ્દા આપણા હાથમાં છે આ મારું ને આ તારું એ ત્યાં સુધી અવિદ્યા છે જ્યાં સુધી અવિદ્યા નહીં જાય ત્યાં સુધી આત્માની ઓળખાણ થશે આત્મા એક શબ્દ છે તમને એક કઈક ઘરે લઈ જવા માટે આંગળી સિંધણું મારી ભાષામાં કહું એ શું છે એક આંગળી સિંધણું છે જો આવડવાડી બાકી તમે ત્યાં હાથ મૂકો ને તો કંઈક બીજું જ છે પાછું ત્યાં હાથ મૂકી કઈ મેળા આવે એવું

પ્રીતમ આપણે બધા સત્સંગ એ તો લઈએ છીએ કે મન તો હળગું ક્યાં અભરાય આમાં બીજો નથી બોલતો જ્યાં સુધી મન છે ત્યાં સુધી જુદા પણ છે મન મટી જાય તો પણ મન ને મટાડવું કેમ તો પ્રાર્થના ઓળખી લે તો એ કેમ ઓળખવું છેલ્લે બહુ સરસ વાત કરી કે મન કહે મુક્તિ મેળવવું મુક્ત જગ્યા એ તું છું કોઈ તમે બાંધ્યો હાથે કરીને તું તારા દોરડા તું હલવાનો છો બધા દોરડા તારા આ જેટલી ભાતી ભ્રમણા ને આવર ને એ તારા વણેલા દોરડા છે તું તું પાછો એમાં બંધાયેલો છે કારણ કે કરોડ ને એ ખોરાક મેળવવા માટે ઝાડ બાંધે એના કા ઝાડ બાંધે ને આમાં બીજા જીવ જંતુ આવીને હલવાય એટલે હું આવી નિરાતે બેઠો બેઠો ખાય હવે આ ક્રિયા કરીને હલવાડ થયું ને જીવ જંતુ તો આવી ગયા ખાઈ લીધું પણ પછી નીકળવાનો એને આરો જ નહીં એની ને એની ઝાડમાં એ હલવાનો એટલે કીધું કે મન કે મુક્તિ મેળવ મેળવું મુક્ત જગ્યા એ તું છો તું તને ઓળખી લે પછી કું છે પણ ડખો મોટો ઈ આવ્યો છે કે પોતે પોતાને છે એટલે એના માટે ગુરુ પાસે જવું પડ્યું બાકી તો પોતાની પાસે બધું હતું જ એટલે મન મુક્તિ મેળવ મુક્ત જગ્યા એ તું છો તું તને ઓળખી લે આમ આ તું તને ઓળખી લે તો પછી કયા કરવાનું શું છે હવે મારે મને ઓળખવો તો હું કરું